આકાશવાણી અમદાવાદ વડોદરા, પ્રાદેશિક સમાચાર કરણ મકવાણા વાંચે છે. સૌપ્રથમ મુખ્ય સમાચાર. ગુજરાતની 25 લોકસભાની બેઠકો માટે શાંતિપૂર્ણ રીતે 59.51% મતદાન થયું. કેટલાક સ્થળે ઈવીએમ ખોટકાતા તેને બદલીને ત્વરિત મતદાન શરૂ કરાયું હતું. ગુજરાતની 5 વિધાનસભાની પેટા ચૂંટણીમાં સૌથી વધુ મતદાન વાઘોડિયામાં 70.20% નોંધાયું, જ્યારે માણાવદરમાં સૌથી ઓછું 53.73% મતદાન નોંધાયું. ચૂંટણી ફરજ પૂર્ણ કરીને પરત ફરેલા કર્મચારીઓ અને અધિકારીઓને પુષ્પવર્ષા દ્વારા સ્વાગત કરાયું. રાજ્યના મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે શાંતિપૂર્ણ મતદાન માટે રાજ્યના મતદારોનો આભાર માન્યો. રાજ્યના મુખ્ય ચૂંટણી અધિકારીએ પણ ચૂંટણી સ્ટાફની કામગીરીને બિરદાવી. ભાવનગરમાં રમાયેલી Gujarat state ranking table tennis સ્પર્ધામાં અમદાવાદની મૌબિની ચેટર્જીએ 2 ખિતાબ જીત્યા છે. અને આજે વિશ્વ રેડ ક્રોસ દિવસની ઉજવણી. રાજ્યપાલે વધુને વધુ રક્તદાન કરીને લોકોને નવજીવન આપવા અપીલ કરી. સમાચાર વિગતવાર. ગુજરાતની લોકસભાની 25 અને વિધાનસભાની 5 બેઠકો માટે શાંતિપૂર્ણ રીતે મતદાન થયું હતું. ચૂંટણી પંચે પ્રસિદ્ધ કરેલા છેલ્લા અહેવાલ પ્રમાણે રાજ્યમાં લોકસભાની ચૂંટણી માટે સરેરાશ 59.51% મતદાન થયું છે. સૌથી વધુ 72.24% વલસાડમાં, સૌથી ઓછું મતદાન પોરબંદરમાં 51.79% થયું છે. બેઠક પ્રમાણે મતદાનની ટકાવારી પ્રમાણે ભરૂચમાં 68.75%, છોટાઉદેપુરમાં 67.78%, આણંદમાં 63.96%, બારડોલીમાં 64.59%, અમદાવાદ પૂર્વમાં 54.04%, અમદાવાદ પશ્ચિમમાં 54.43% તો ભાવનગરમાં 52.01%, અમરેલીમાં 49.44% મતદાન નોંધાયું છે. સાબરકાંઠામાં 63.04%, ગાંધીનગરમાં 59.19%, વડોદરામાં 61.33%, નવસારીમાં 59.66%, મહેસાણામાં 59.04%, રાજકોટમાં 59.60% તો ખેડામાં 57.43%, પંચમહાલમાં 58.65%, પાટણમાં 57.88%, કચ્છમાં 55.05% તો સુરેન્દ્રનગરમાં 54.77% મતદાન નોંધાયું છે.
રાજ્યમાં 5 વિધાનસભા માટે પેટાચૂંટણી યોજાઈ હતી. ખાલી પડેલી આ 5 વિધાનસભાની પેટાચૂંટણીમાં સૌથી વધુ મતદાન વાઘોડિયામાં 70.20% થયું હતું. ખંભાતમાં 66.28%, વિજાપુરમાં 64.04%, પોરબંદરમાં 57.99% અને માણાવદરમાં 53.93% મતદાન થયું હતું. આ પાંચેય બેઠકો પર મતદાન શાંતિપૂર્ણ રીતે પૂર્ણ થયું હતું. મતદાન પ્રક્રિયા સંપન્ન થયા બાદ ઈવીએમ સીલ કરવામાં આવ્યા હતા. તેમજ ઈવીએમ સીલ કરીને જે જે બેઠક પરના હેડક્વાર્ટર પર આ ઈવીએમ મોકલવામાં આવ્યા હતા, ત્યારે આ ઈવીએમ લઈને પરત ફરેલા તમામ ચૂંટણી ફરજના પરના અધિકારીઓને વધાવવામાં આવ્યા હતા. ભાવનગર પૂર્વમાં પોલિંગ સ્ટાફના રિસીવિંગ સેન્ટર ખાતે ફૂલથી વધામણા તેમજ તાલીઓથી તેઓનું સ્વાગત કરવામાં આવ્યું હતું. જ્યારે ગાંધીનગર ખાતે પણ મોડી સાંજે આ કર્મચારીઓ ઈવીએમ સાથે પરત ફર્યા ત્યારે તેમને ફૂલ વર્ષા કરી તેમને વધાવવામાં આવ્યા હતા. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે ગુજરાતમાં યોજાયેલા લોકસભા ચૂંટણી મતદાનમાં ઉત્સાહપૂર્વક અને શાંતિપૂર્ણ વાતાવરણમાં મોટા પાયે મતદાન કરવા માટે રાજ્યના મતદાર નાગરિકોનો આભાર વ્યક્ત કર્યો છે. ભારતના ચૂંટણી પંચ દ્વારા સમગ્ર ચૂંટણી પ્રક્રિયાના સરળ સંચાલન માટે હાથ ધરાયેલા આયોજન માટે પણ મુખ્યમંત્રીશ્રીએ વહીવટીતંત્રનો આભાર દર્શાવ્યો છે. તેમણે ચૂંટણી પ્રક્રિયા સાથે સંકળાયેલા રાજ્ય સરકારના સંબંધિત વિભાગો, પોલીસ તંત્ર, કેન્દ્રીય અર્ધલશ્કરી દળો સહિતના ફરજ પરના સૌ અધિકારીઓ કર્મચારીઓની ફરજ નિષ્ઠાની પ્રશંસા કરી હતી. રાજ્યની 25 બેઠકો માટે શાંતિપૂર્ણ માહોલમાં મતદાન સંપન્ન થયું છે. ત્યારે ગાંધીનગર ખાતે ગઈકાલે રાજ્યના મુખ્ય ચૂંટણી અધિકારી પી ભારતીએ પત્રકાર પરિષદ યોજીને મતદાન અંગે વિગતો આપી હતી.
સો 0.23% BU, 0.23% CU અને 0.78% VVPAT નું બદલવામાં આવ્યા હતા અને તમામ જિલ્લાઓમાં જ્યાં પણ નાની મોટી સમસ્યા સર્જાય ત્યાં ત્વરિત ઈવીએમના બેલેટ યુનિટ, કંટ્રોલ યુનિટ કે વીવીપેટ યુનિટ રિપ્લેસ કરવામાં આવ્યા છે. ઈવીએમ સંબંધી 11, એમસીસીના સંબંધી 21 અને બોગસ વોટિંગ, કાયદા વ્યવસ્થા વગેરે અંગે 18, ટોટલ મળીને 42 મળી, ટોટલ 92 ફરિયાદો મળી છે. પારદર્શક ચૂંટણી યોજવાના નિર્ધાર સાથે રાજ્યના 25,000 જેટલા મતદાન મથકો ખાતે વેબકાસ્ટિંગ કરવામાં આવ્યું હતું અને સ્ટેટ કંટ્રોલ રૂમમાંથી એનું નિરીક્ષણ પણ આખા દિવસ કરવામાં.
શ્રીમતી પી ભારતીએ લગભગ 40થી 41 ડિગ્રીની ગરમીમાં પણ મતદાન સ્ટાફે ખૂબ જ નિષ્ઠાથી ફરજ બજાવી તે બદલ તેમનો આભાર વ્યક્ત કર્યો હતો. રાજ્યમાં બનેલી કેટલીક દુઃખદ ઘટનાઓ અંગે માહિતી આપતા તેમણે જણાવ્યું કે રાજુલામાં એક કર્મચારીને અકસ્માતમાં ગંભીર ઇજાઓ થઈ હતી, જ્યારે જાફરાબાદમાં એક કર્મચારીનું મૃત્યુ અને છોટા ઉદેપુરમાં એક પોલીસ કર્મચારીનું બાઇક અકસ્માતમાં મૃત્યુ થયું હતું.
આ સમાચાર આપ આકાશવાણીના અમદાવાદ વડોદરા કેન્દ્ર પરથી સાંભળી રહ્યા છો. વધુ સમાચાર માટે આપ આકાશવાણી અમદાવાદના એક્સ હેન્ડલને ફોલો કરી શકો છો. ગુજરાત સહિત 10 રાજ્ય અને એક કેન્દ્રશાસિત પ્રદેશની લોકસભાની 93 બેઠકો માટે ગઈકાલે સરેરાશ 54.58% મતદાન થયું છે. સૌથી વધુ 81.71% મતદાન આસામમાં, જ્યારે સૌથી ઓછું 57.34% મતદાન ઉત્તરપ્રદેશમાં નોંધાયું હતું. ગુજરાતમાં 25 બેઠકો માટે આશરે 59.51% મતદાન નોંધાયું હતું. બિહારમાં 58.18%, છત્તીસગઢમાં 71.06%, પશ્ચિમ બંગાળમાં 76.52%, કેન્દ્રશાસિત પ્રદેશ દીવ, દમણ અને દાદરાનગર હવેલીમાં 69.87% મતદાન નોંધાયું હતું. ગોવામાં 75.20%, કર્ણાટકમાં 70.41% તો મધ્યપ્રદેશમાં 66.05% અને મહારાષ્ટ્રમાં 61.44% મતદાન નોંધાયું હતું. ગઈકાલે ગુજરાતની 25, મહારાષ્ટ્રની 11, કર્ણાટકની 14, ઉત્તરપ્રદેશની 10, મધ્યપ્રદેશની 9, છત્તીસગઢની 7, બિહારની 5, આસામ અને પશ્ચિમ બંગાળ દરેકની 4 4, ગોવાની 2, જ્યારે કેન્દ્રશાસિત પ્રદેશ દાદરા અને નગર હવેલી અને દમણ અને દીવની 2 બેઠકો પર મતદાન નોંધાયું હતું. ત્રીજા તબક્કાની સમાપ્તિ સાથે હવે 20 રાજ્યો અને કેન્દ્રશાસિત પ્રદેશોમાં 283 બેઠકો પર ચૂંટણી પૂર્ણ થઈ છે. ત્રીજા તબક્કામાં ભાજપના વરિષ્ઠ નેતાઓ અમિત શાહ, મુકેશ માંડવિયા, જ્યોતિરાદિત્ય સિંધિયા, પ્રહલાદ જોશી અને શિવરાજસિંહ ચૌહાણ ઉપરાંત કોંગ્રેસના નેતા દિગ્વિજયસિંહ, સમાજવાદી પાર્ટીના નેતા ડિમ્પલ યાદવ અને એનસીપીના નેતા સુપ્રિયા સુળેનું ભાવિ ઈવીએમમાં સીલ થયું હતું. દીવ ખાતે લોકસભા ચૂંટણીને લઈને 5 મોડલ બૂથ તથા 2 પિંક બૂથનું આયોજન દીવ પ્રશાસન દ્વારા કરવામાં આવ્યું હતું. તેમાં મહિલા સ્ટાફે પોતાની ફરજ નિભાવી હતી અને પિંક બૂથ લોકોના પણ આકર્ષણનું કેન્દ્ર બન્યું હતું. જે મતદાતાઓનો 7મી મેના રોજ જન્મદિવસ હતો તેની ઉજવણી કેક કાપી દીવ કલેક્ટર કોન્ફરન્સ હોલ ખાતે કરવામાં આવી હતી. અમદાવાદ મહાનગરપાલિકાના ઉત્તર પશ્ચિમ ઝોન સોલિડ વેસ્ટ મેનેજમેન્ટ દ્વારા ગંદકી કરતા એકમો સામે કાર્યવાહી કરવાનું અભિયાન યથાવત છે. મતદાનના દિવસે જાહેરમાં ગંદકી કરનારા શાકભાજીના ફેરિયા, પાનના ગલ્લા, ચાની કીટલી, પેપર કપ અને પ્રતિબંધિત પ્લાસ્ટિકનો ઉપયોગ કરનારા એકમો સામે કડક કાર્યવાહી કરવામાં આવી હતી. રાજ્યમાં 7 સ્થળોએ ગઈકાલે 40 ડિગ્રી કે તેથી વધુ મહત્તમ તાપમાન નોંધાયું છે. સૌથી વધુ 41 ડિગ્રી સેલ્સિયસ મહત્તમ તાપમાન કંડલા એરપોર્ટ, રાજકોટ, સુરેન્દ્રનગર, અમદાવાદ અને ગાંધીનગરમાં નોંધાયું છે. આ ઉપરાંત ભુજમાં 40 ડિગ્રી, ભાવનગર, ડીસા અને વડોદરામાં 39 અને કેશોદ અને વલસાડમાં 38 ડિગ્રી સેલ્સિયસ મહત્તમ તાપમાન નોંધાયું છે. હવામાન વિભાગની યાદીમાં જણાવાયું છે કે સૌરાષ્ટ્રના કેટલાક વિસ્તારોમાં ગરમીનું મોજું ફરી વળે તેવી શક્યતા છે. દરમિયાન ગઈકાલે બનાસકાંઠામાં વાદળછાયું વાતાવરણ સર્જાયું હતું, તો અસહ્ય અને કાળઝાળ ગરમી વચ્ચે અરવલ્લીમાં વરસાદ વરસ્યો હતો.
આજે વિશ્વ રેડક્રોસ દિવસ છે. ઇન્ડિયન રેડક્રોસ સોસાયટીની ગુજરાત રાજ્ય શાખાના પ્રમુખ અને રાજ્યપાલ આચાર્ય દેવવ્રતે આ અવસરે રેડક્રોસના માનવીય મિશનને સમર્થન અને સહયોગ આપવાની અપીલ કરી છે. તેમણે કહ્યું કે આ વર્ષ માનવતાને જીવંત રાખીએની થીમ સાથે ઉજવાઈ રહ્યું છે. રક્તદાન અને નેત્રદાનમાં દેશમાં પ્રથમ ગુજરાત રેડક્રોસ વર્ષે 2 લાખથી વધારે રક્ત યુનિટ જરૂરિયાતમંદ લોકોને આપે છે. ભાવનગરના સિદસર ખાતે રમાયેલી Gujarat state ranking table tennis સ્પર્ધામાં અમદાવાદની મોબીની ચેટર્જીએ બે ખિતાબ જીત્યા છે. તેણે અંડર 19ની ફાઇનલમાં અર્ની પરમારને અને અંડર 15ની શ્રેણીમાં જીયા ત્રિવેદીને હરાવીને ગર્લ્સ સિંગલમાં ખિતાબ જીત્યા છે. તો છોકરાઓની અંડર 15 શ્રેણીમાં વેદ પંચાલે, અંડર 13 શ્રેણીમાં અંશ પરમારે, જ્યારે અંડર 11 શ્રેણીમાં ધ્રુવ ભાંભાણીએ ખિતાબ જીત્યા છે. અંતમાં મુખ્ય સમાચાર. ગુજરાતની 25 લોકસભાની બેઠકો માટે શાંતિપૂર્ણ રીતે 59.51% મતદાન થયું. કેટલાક સ્થળે ઈવીએમ ખોટકાતા તેને બદલીને ત્વરિત મતદાન શરૂ કરાયું હતું. ગુજરાતની 5 વિધાનસભાની પેટાચૂંટણીમાં સૌથી વધુ મતદાન વાઘોડિયામાં 70.20% નોંધાયું, જ્યારે માણાવદરમાં સૌથી ઓછું 53.93% મતદાન નોંધાયું. આકાશવાણીના અમદાવાદ વડોદરા કેન્દ્ર પરથી પ્રાદેશિક સમાચાર પૂરા થયા.